આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસ. સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામ અને ચાંદીના ભાવ એક કિલો દીઠ છે. તો સોનાના ભાવ જોઈએ તો ચોવીસ કેરેટ સોનું એક લાખ તોતેર હજાર બસો ને સત્તર રૂપિયા રહ્યું હતું, જ્યારે બાવીસ કેરેટ સોનું એક લાખ ઓગણસાઠ હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા રહ્યું હતું, જ્યારે ચોવીસ કેરેટ સોનું જીએસટી સાથે એક લાખ અઠ્યોતેર હજાર ત્રણસો ને દસ રૂપિયા રહ્યું હતું. જોકે મિત્રો, આખો દિવસ સોનાના ભાવ છે એ ચડ ઉતર કર્યા કરતા હોય છે. આજે આ ભાવો છે એ ઘટ્યા હતા. હવે ચાંદીના ભાવો જોઈએ તો ચાંદી ચોરસા બે લાખ છત્રીસ હજાર નવસો ને પચાસ રૂપિયા રહી હતી, જ્યારે ચાંદી નવસો નવ્વાણું બે લાખ ચાલીસ હજાર નવસો ને પચાસ રૂપિયા રહી હતી, જ્યારે જીએસટી સાથે ચાંદી બે લાખ ચાલીસ હજાર નવસો ને સાઠ રૂપિયા જેવી રહી હતી. આખો દિવસ દરમિયાન મિત્રો, આ ભાવ છે ચડ ઉતર થયા કરતા હોય છે. દરરોજ ભાવ મેળવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી આપને નવા ભાવ મળતા રહે.